હાલો, આજ પરોઠા બનાવવાના છે. જો, આ પરોઠાનો લોટ બંધાઈ ગયો, આવો બાંધવાનો. આ રીતે ગોળું લેવાનું. જો, આવો બાંધવાનો લોટ પરોઠાનો. જો, આ રીતે વણી લેવાનું પરોઠું. પછી એમાં છે ને બધું જેવા આપણે ખાવા હોય તીખા મોરા, એમાં જો આ છાંટી દેવાનું. મરચું, મરચાંનો પાવડર, સૂકા મરચાંનો, આ રીતે જેવું તીખું મોરું ખાવું એવું. ધાણા છે, લસણ છે, જે આપણે મસાલો કરવો હોય, જેવા ખાવો હોય એવું છાંટી દેવાનું. હજી આમાં લસણવાળી ચટણી પડે. ને પછી આપણે જો તેલવાળું કર્યું ને લોટ, એને માથે ગાય આવી. જો, દીધો એનો રોટલો. આ રીતે અને લગાડી દેવાનો. ફરતું ચોપડી દેવાનું આ રીતે. પછી આમાં છે ને આવી રીતે થોડી જગ્યા મૂકીને ચેકા પર નાખવાના. એટલી એટલી મૂકી દેવાની, એટલી એટલી લચ્છા પરોઠા. પછી આને આવી રીતે વાળતું જવાનું. આ રીતે મિત્રો છે ને આને ભેગું કરી પછી આનું ગોયણું વાર લેવાનું, દબાવી અને તમે આટાઈ મારી હગો. જો, આ રીતે કરી. એક હાથમાં ફોન છે ને એટલે એક હાથે કરવું પડે છે.
અને આમ ગોળું વાર લેવાનું, પછી પાછું વણવાનું આ રીતે મિત્રો. પછી આને પાછું વણવાનું અને એ દબાવી દેવાનું, પછી આને વણવાનું આ રીતે. આ રીતે વણવાનું જો, બહુ જાડું નહીં, બહુ આછું નહીં, આ રીતે જો. આ એક વણાઈ ગયું છે. આવી રીતે બધા વણી લેવાના. હવે બીજું લઈએ જો, બીજું એ રીતે વણવાનું. બીજું આપણે પરોઠા વણાઈ ગયા. હવે તવો મુકાઈ ગયો, ગેસ ચાલુ કરી દઈએ. આ રીતે પરોઠા ચાલુ તળવાનું કામ ચાલુ. જો, તેલ નાખી દેવાનું. લચ્છા પરોઠા, અને લચ્છા પરોઠા કહેવાય. તેલ ઓછા તેલમાં કરવું હોય તો થઈ શકે. જો આ આપણે બહુ તેલ નથી નાખવું. હારે બટેકાનું શાક.
બટેકાનું શાક છે, નવા બટેકાનું શાક, પરોઠા, નવા બટેકાનું શાક, વાલ બટાકાનું, વાલ ભેગા છે, તીખું ને તમતમિયું, દહીં છે, છાશ છે, અમારું શાક છે, આમાં તેલ છે. આપણું પરોઠું ચડે છે. આપણું પરોઠું જો આવું ચડાવવાનું, કુરકુરિયું અસલ થાય. જેવું પછી પોચું રાખવું હોય તો રાખી શકે. આપણું પરોઠું એક ચડી ગયું છે, એક બીજું ચડે છે. તો જો આ બહુ આમ કરશો ને ભગે છે હજી, ખુલ્લું ખુલ્લું થઈ જાય આ સુઈરમાં જેવું. હાથ થઈ ગયો ને એટલે, નકર આમ નોખા નોખા પડીકલા થઈ જાય. જો બીજામાં બતાવું, આ રીતે. હાલો, મહારાજ બેસી ગયા જમવા. જો કરે ત્યારે સાય વાય એમાં પડી છાશ. ગરમા ગરમ પરોઠા શાક. બેસી જાઓ, પછી હું કરી લઉં, પછી હું બેસીશ. પરોઠા બેસશે, ચોળવી લઉં પછી હું બે. ગાજરનું કાચું છે, અથાણું છે, વટાણા બટેકાનું શાક છે અને છાશ. મારે પરોઠા બની ગયા છે, હું જમવા બેસી જાઉં. મહારાજે જમી લીધું. જો આમાં શાક છે, વટાણા બટેકાનું પરોઠા, વટાણા બટેકાનું શાક, અથાણું, આમાં છાશ. છાશ ને પરોઠા, લચ્છા પરોઠા કાઠિયાવાડી. હાલો મિત્રો જમવા, પરોઠા બટેકાનું શાક. હાલો જમવા. આમાં શાક છે, હાથનું છે, પરોઠા છે, આવા પરોઠા બન્યા છે. મસાલો તમે જોઈ શકો. ઘેઢા માણસે ખાઈ હગે એવા પોચા રૂ જેવા.
આવા બન્યા જો શાક. હાલો જમવા, કાઠિયાવાડી હો, ગુજરાતી થારી કાઠિયાવાડી. હાલો જમવા, લચ્છા પરોઠા જો આવા આવા ભૂકો થઈ જાય ખારીને ઘણ. શાક આરે બટેકાનું શાક ને લચ્છા પરોઠા જો. કાપવો પડશે મારે. મિત્રો, બહુ મસ્તીના થયા પરોઠા અને શાક જો. આવી જાઓ જમવા.